નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પોતાની ગાડીઓ પર પ્રેસ લખીને પત્રકાર ના હોવા છતાંને પત્રકાર તરીકે પોતાનો રોફ જમાવતા તત્વો સામે હવે પોલીસ તંત્ર દ્વારા લાલ આંખ કરી છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક સમયથી પત્રકારત્વ સાથે સંકળાયેલી સંસ્થાઓમાં કાર્યરત નહીં હોવા છતાં પણ પત્રકાર હોવાનું દાવો તથા પોતાની જાતને પત્રકાર સમજીને ખોટી રીતે પોતાના વાહનો પર પ્રેસ શબ્દ લખીને પોલીસ સહિત વહીવટી તંત્રને ગુમરાહ કરનારા તત્વો સામે હવે વડોદરા શહેર પોલીસે લાલ આંખ કરી છે. ખોટી રીતે પ્રેસ શબ્દ લખીને રૂઆબ છાંટનારા લોકો સામે હવે પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી કરશે. ગત દિવસોમાં રાત્રિના સમયે શહેર પોલીસના જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબનાઓ દ્વારા આવા તત્વો સામે તવાઈ હાથ ધરવામાં આવી છે. અલબત્ત પોલીસની આ કામગીરીને કારણે લેભાગુ બની બેઠેલા ખોટા પત્રકારોમાં બીક પ્રસરી ગઈ છે. આવનારા સમયમાં પોલીસ તંત્ર દ્વારા ગેરકાયદેસર પ્રેસ લખેલું લખાણ કાઢવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે, જે માહિતી સૂત્રોમાંથી જાણવા મળેલ છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.